મારી સામું દાંત ન કાઢતી. હવે હંસાળ નાખે છે એટલે ગેસ ન થાય પાણીપુરી ખાઈને કા. તો કેટલો મજબૂત છે આમ જો. તું છે ને મારી સામું જોઈને દાંત નો કટ કટ કરતી, આ હવાની દાંત કાઢ્યા કરે મારી સામું.
યાદોને કહેતી હતી તે કરાયું ને મારું માન તો કઈ.
તો હું કોનું માન્યો? નીરવભાઈ, તમે હવે બસ કરો, તમારો અવાજ મને નડે છે. એ કે અમારે મેડમને એના સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. તમે મળો જ ખરા આમ જો, તમારા મેડમ સેવડો બનાવે. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back to our new vlog. તો અત્યારે અમારે અત્યારે તો નથી, 12 વાગ્યે આવે. આજે સવાર આપણી મોડી પડી છે. અમારા દેવાંશીબેન મને જગાડવા આવ્યા છે. કાં દીકો, આમ જો, આજ તો સ્કર્ટ મેડી પહેરીને આવી છે ને. એક બાજુ ચોટી, હા, ન્યુયોર્કનું ટી શર્ટ પહેર્યું, શું કહેવાય એને, ટોપ પહેર્યું છે.
ન્યુયોર્કથી, ન્યુયોર્કનું છે.
હા, હવાર હવાર
આમ કરતા કરતા જો.
કાબરની કેચઅપ શક્તિ બહુ સારી છે. જે આપણે કરીએ ને બધું એ કરે. વાહ વાહ.
જે જે કરતો આમ તને જે જે કરી દે, જે જે કર, જે જે કરો, જે જે કરો ને એનું બોલામાં જ ધ્યાન છે.
હમણાં જે જે વાલા, જે જે વાલા કરો, જે જે વાલા કરજો.
જે જે છે જો ને, જે જે કરો તો જે જે કરો ને મારો દીકરો, રાધે રાધે કરો, જે જે કર.
જે જે વાલા કેમ કરાય? જે જે વાલા ક્યાં કરાય?
હાલ બેહીન કર, ઊભા ઊભા એને બીક લાગે. જે જે કરો, જે જે કેમ કરાય? જે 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 કરો,
જો આવી રીતે હાથ જોડે, જે જે કરે કે આવી રીતે હાથ જોડે, રાધે રાધે કરી છે, રાધે રાધે કરે, રાધે રાધે.
રાધે રાધે કર તો
હા,
કર ને મારો દીકરો, રાધે રાધે કર ને, રાધે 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 કરો.
મોટું છે ને, એક્સપ્રેશન કેવા આવે ક્યારેક ક્યારેક તો કાતર હામું.
એ પણ આ બધું જોવાનું છે એટલે નીચે હોય ને તો બધું કરે. આયા બધું નવું નવું લાગે ને ઝુમર હામું જોયા કરે.
તો ગાઈસ, આપણી જો હવાર પડી છે 12 વાગ્યે. તો અત્યારમાં આપણે હજી નાવા ધોવાનું બધું બાકી છે ને આપણે હજી નવો લુક કરાવવા જવાનો છે. તો હમણાં નાહી ધોઈને જાય છે. આપણે બહુ હેર કટિંગ બેર કટિંગ નથી કરાવવાના કા, હે ને? હા, અંકલ બાબલો થવા જવાના છે. હા, તારે આવું છે? તારે મારી હારે આવું છે પીપીપમાં?
ટાટા આવું.
હે, આપણા મેડમ ગઝલ ગાઈ ગયો.
હા, કે
હાલો, ગાઈ ગયો છો અત્યારે?
અત્યારે મારે આને સંભાળવી ગઝલ ગાવી.
એ ભલે ને બેઠી તમ તારે,
એ હમણાં પીપી કરી જાય બે ઉપર.
તારી સામું જ હશે હવે ગાઈશ ને એટલે.
હે, ગીત ગાવું છે આપણે.
હા હા
હાલો, વચ્ચે વચ્ચે ડિસ્ટર્બ કરીશ, મને ડિસ્ટર્બ કરીશ, એ ફોન ખેંચશે.
હા
આપણે ઓલી ગઝલ જ છે ને, પાન લીલું જોયું.
હા હા, એ ગઝલ જ છે.
ચલો એ ગાઈ દઈએ. આજો આજો.
નો ગાવા દે, પાછો ફોન હોય ને એટલે.
એ ફોનમાં જ
હાલો, આપણે ગીત ગાઈ પાવલી કેવી દેવાંશી, આપણે ગીત ગાઈએ. હાલો.
હાલો.
હાલો, નીચે બેસ જા, આપણે ગીત ગાઈએ. કેમ ગવાય? ગાતો.
સા
સા રે ગા મા પ ધ ની સા.
સા ની ધ પ મ ગ રે સા.
હાલો, ટેસ્ટિંગ કરી લીધું, એ સાંભળે છે, કઈ રિએક્ટ નથી કરતી, સાંભળે છે એટલે ગાઈએ. હાલો, આપણે ગીત ગાઈએ. સારું, આપણે ગીત ગાઈએ પણ શું છે તારે ઊભું થઈને બટા ગાવા દે ને, અહીં બેસ જા. એ આ હાલો, આપણે ગીત ગાઈએ. આમ જોતો, આમ જોતો. હાલો. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામા. એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામા. એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા. ક્યાંક પંખી ટહુક્યું ને તમે યાદ આવ્યા, ક્યાંક પંખી ટહુક્યું ને તમે યાદ આવ્યા, જાણે શ્રાવણના આભમાં ઉઘાડ થયો રામા. એક તારો ટમક્યો ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામા.
સાદ છે અપાર.
એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા.
તરણું કર્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, આવ્યા. તું હરવાર ગાતી હતી દીકો, દીકો હરવાર ગાતો તો. હે હે એમ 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 ગાતો તો દીકો.
હા, એમ. હજી ગાવું છે, હજી ગાવું છે, હજી ગાવું છે માર કાને.
અરે દીકો છે ને પરાણે વાલો લાગે એવો થઈને આવ્યો, એક બાજુ ચોટીને ટોપ ને ઓલું સ્કર્ટ ને પહેરીને કા રોજ તો લેંગી બિચારીને આવે તો ટૂંકી, હા ટૂંકી લેંગું પહેરાવીને આવે છે કા.
હડેલી નથી થતી એવી પહેરાવે છે કા?
હા,
ગાવું છે આજે? કયું ગાવું છે હવે? બે બાવા જાતા હતા, જંગલ મંગલ કરતા હતા, ચક્કી ચારા પાડતી હતી, ઈ ચક્કી કેવી, ઈંડા મૂકે એવી, ઈ ઈંડા કેવા, ચા બને, ઈંડાની ચા બને.
અંગલ મંગલ એ ઈંડા કેવા
તો કેમ બધા એવું ગાય? ચા બને એવા, ઈ ચા કેવો, રાજા પીવે એવો, ઈ રાજા કેવો. હારો યાર ગાય આવડે ને મેં કરે. ઈ રાજા કેવો? હે?
મારી જેમ ગુંગણા વાળા. હે બાવો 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 બોલી. બાવ બાવું ક્યાં છે? બાવ ક્યાં છે?
આમ જો આપણે બટકું ભરવીને તો આમ એક્સપ્રેશન કરીને લઈ લે, પણ પાસે મોઢામાં બટકું ભરવા આગળ ગઈ.
જોરી આયા જો આયા રહ્યું બાવો. બાંબા બાંબા.
લાવો લાવો, બકું ભરી જાઓ.
તો ગાય અત્યારે છે ને આવું બધું હાલ્યા કરશે. આપણે હજી નાવા ધોવાનું બધું બાકી છે, બરોબર? તો આપણે નાહી ધોઈને તૈયાર થઈએ, પછી આપણે જવાનું છે પાછું નાકે, તો જઈને આવીએ પછી મળીએ કા. હા, પછી આજે બપોરે શું બનાવવાનું છે? તો બપોરનું સીધું ખાઈ લો. શું કરવાનું છે? દાળ ભાત.
દાળ ભાત કરું છો, 12 વાગવા આવ્યા. આજ કાંઈ નવરી જ નથી.
હાલો હાલો, તો હું નાહી આવું પછી નીચે આવું કા દીકો. હાલો નીચે જઈને મળીએ હો ને. હું નાહી નાહી કરી આવું. હા, તમે તો આવી ગયા તૈયાર થઈને, મારે બાકી છે બધું. હા,
તમારે જેમ ન હોય કહી દે, ઉઠી જાય એમ વહેલા કહી દે.
કેવી કેમેરા સામે જોઈ રહીશ?
કા અમે વહેલા ઉઠી જાય.
મારી સામે જઈને દાંત ન કાઢતી.
મેં જોયું જ નથી,
અને મારી સામે જઈને કોઈ દાંત ન કાઢતું હો.
અમારે નવરાય જ નથી તારે સામું જોવાનું.
મારી સામે જઈને કોઈ દાંત ન કાઢતા. કોઈ દાંત ન કાઢતા. કેમ? હા, કોઈ દાંત ન કાઢતા મારી સામે.
પણ બસ બે જવા દે.
કેવો લાગુ?
સારો લાગશો. બોલો,
હું સારો લાગશે.
કોમેડિયન લાગતો તો ને કરતા સારો લાગતો.
હારું, આમ હળવું હળવું લાગે છે. થોડોક મોઢા ઉપર ભાર હોય ને તો સારું પડે, સમજી?
ભાગ લેવાનો જ નહીં.
તો અત્યારે આપણે બનાવવાનો છે ચેવડો. જમીન સીધો બનાવી નાખવાનો છે, એમાં હારવાર વાસણ ધોવાય છે, હે ને? હા, તો અને આપણે અહીંયા અત્યારે બની ગયા છે દાળ ભાત. આપણે દાળ ભાત જો આરોગશું. મારા ભાઈ ઓફિસે જઈને આવ્યો.
કામ હતું ભાઈ કે આમ તો ગયો તો
કામ હતું.
અમારા ભાઈને તો ધંધો ઘરનો છે તો જવું જ પડે ને.
ઓફિસ.
અમે અમારે ઘરનો નહીં ને કે અમે જઈ જોવા. મશીન હતા તે જાતા જ તે હવે જોઈને વહી આવી, સમજી?
ભરી જાય તો પછી ભરીને વહી ગયું એટલે જોવા જવું પડે.
ભરીને વહી ગયું એટલે નહીં, કારીગરો ધ્યાન રાખવા જવું પડે. અમારે બેટા આપણે હોય નહીં ને તો નકરા મોજ જ કરે, સમજો. અમે તો કારીગરો ભેગું જ આવી રીતે કહેતા, ભાત બનાવીને ભાત ને એનું શાક ને બધું.
ત્યારે ઓફિસે જતો ને બપોર માર પાસે આવતો. હવે તો કોણ ખબર ક્યાં જાય છે.
હવે તો મશીન અમે ડિઝાઇન બનાવી, હવે નોકરી સડી ગયા ને મશીન વેચીને.
હવે તો આખો દી નવરો હોય તોય અમાર પાસે ટાઈમ જ નથી રહેતો.
હા સરસ, જો કાંઈ વાંધો નહીં. આ અત્યારે આખો દી ઘરે જ છીએ હમણાં જોઈજો. હે સોલાર હવે ધોવાય ઠીક છે, નકર કાંઈ નહીં. હમણાં ગયો વરસાદ, ધોવાઈ ગયું છે. હા હા વાંધો નહીં, હાલો. જો મમ્મીએ કામ આપી દીધું છે સોલાર ધોવાનું, બરોબર? તો એક કામ કરીએ, બપોર વચ્ચે તો તડકો હોય, ધોવાય નહીં ને કાં. આપણા મેડમ અહીંયા અત્યારે પાણીપુરી બને છે ને અહીંયા બને છે આપણો ક્રન્ચી સેવડો. જોવો એટલા બધા પૌવા તગારું ભરીને તળી નાખ્યા છે. હજી ભૂંગળી તળવાની, દાણા તળવાના. એક બાજુ અહીંયા અમારે પાણીપુરીનું બટાકાનું આંધણ મુકાઈ ગયું છે. અહીંયા અમારે ભાઈ બનાવે છે પાણીપુરીનું.
હું પાણી પીતો હતો.
હે પાણી પીતો તો?
હા.
પાણી પીતો નતો, બનાવતો હતો. જો અહીંયા બરફ કાઢ્યો, ચીલ્ડ પાણી જોઈએ અને મસાલો નાખી દીધો.
હવ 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 બનાવવાનો ન હોય એટલે.
તમારે ભાઈ હા, એ આ તૈયાર તૈયાર પડીકું હતું ને એ નાખ્યું છે પાણીમાં, અને હવે હંસાળ નાખે છે એટલે ગેસ ન થાય પાણીપુરી ખાઈને કા. તો કેટલો મજબૂત છે આમ જો. અહીંયા દાણા તળાય છે ક્રન્ચી. તમારા ફોનની તમને ખબર હોય ને, હું થોડો તમારો ફોન અડું છું? તમારો ફોન હું થોડો અડું છું?
અડવાનું નહીં.
કોઈ અડતુંય નથી. તું છે ને મારી સામું જોઈને દાંત નો કટ કટ કરતી, હવાની દાંત કાઢ્યા કરે મારી સામું ખોટાડી.
આવું ન જોઉં.
ક્યારોની સામું જોઈને દાંત કાઢે છે આમ જો આમ. હા વળી હવે નકર 2 વર્ષ સુધી દાઢી જ નહીં કરાવું હો હું.
મારે હું ન કરે તો કેદો ને કહેતી હતી તે કરાયું ને મારું માન તો કઈ.
તો હું કોનું માયનો?
મને શું ખબર કોનું માયનો?
કોનું માયનો?
કીધું હોય.
તે.
કોનું માયનો?
તે.
હે?
તે.
ટી કોણ? ટી ટી નહીં યાદ છે.
ના ના.
કોણ ટી? કોણ?
મોટા ફોન બોન આવ્યો તો કઈ તેનો?
ટી કોણ પણ?
બે નંબર.
ભાભીને ખબર પડી ગઈ લાગે.
બે નંબર.
છે ના ના, એનું કઈ નહીં.
એનો તમને આવતો હોય.
કઈ દે અમને ન આવે કે નહીં?
તી નહીં, મને યાચે કીધું, સમજી યાચે.
એ જ ને અહીંયા લઈ આવીને હું વાટે જ છું.
અચ્છા, કઈ વાંધો નહીં, હાલો. તું આ શું કરીશો?
કઈ નહીં, પાણી.
તે આ ચિરાગભાઈ બનાવ્યું ને, તો આ કયું છે?
લોહણ વાળું.
ઠેક, લહણ વાળું કર્યું. અમારે મેડમ ને બબે જાતના પાણી જોઈ જોયું, મસાલા, લહણ લહણ જે અમે રોડ્યા વાળા સિક્સ ફ્લેવર વાળા ખાઈએ ને, એમાં જે લસણ વાળું ગાર્લિક ગાર્લિક પાણી જ લે નહીં. મને એ કે ઓનિયન નહીં. सीटी बज रहा है साइड में, डिस्टर्ब हो रहा है.
કાકી ભૂંગળા નાખો તો આમાં છાંટા લઈશ.
જોયું, કુકરે મને સીટી મારે છે.
જો હવે ભૂંગળી તળાઈ ગઈ અમારી, દાણા તળાઈ ગયા.
જોયું ને આજે કુકરે મને સીટી મારે.
હે, મને મારી એને.
તને ન કહેવાય.
નીરવભાઈ, તમે હવે બસ કરો, તમારો અવાજ મને નડે છે એ કે, સમજી? આપણે પેલા હવે આ બધું ક્રન્ચી ક્રન્ચી બની જાય ને પછી આપણે પાણીપુરીનો પ્રોગ્રામ છે, તો પાણીપુરી ખાઈ લઈએ કા. પછી હવે આજ અમે છે ને સાસુ વર્સેસ વહુ બનાવી નાખી.
દાણા કાઢું, દાણા કાઢું,
ના ના.
ના ના, હું આમ ના ના
ધક્કો થઈ જાય મોટો.
ના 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 કેમ કરે છો?
હા, વાંધો નહીં.
હા, એમ વાંધો નહીં, એમ જ તારે બોલવાનું, બીજું કાંઈ બોલવાનું જ
નાખી દઉં દાણા કાઢું,
વાહ, હું તારી ગાય,
નહીં, સમજી ગઈ ને અત્યારે?
એટલું જ નાખું.
આમ હા, તારે મારું ગાય થઈને જ રહેવાનું અહીંયા ફોન સામું ખાલી.
હું તારી ગાય. પણ જેટલી ગાય થાય ને એટલી સિંહણે થાય.
હા, પણ એ તો કીધું, ગાય તારે ફોન સામું જ રહેવાનું, બાકી તું ખબર જ છો કેવી છો એ, સમજી?
કેવી છું?
સિંહણ. તો ચાલો, આજે આપણે બનાવી નાખ્યો છે ચેવડાનો પૌવા. પૌવા નાખીને બનાવવાનો છે ચેવડો, એટલે આપણે તળી નાખ્યા છે ચેવડા અને એમાં નાખી દીધી છે ભૂંગળી. તો આપણા વ્લોગને જોવાનું ભૂલતા નહીં, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર છે ને? તો હવે અહીંયા આપણી બે થેલી મમરા જાહે રવાણી, આપણે સીધું રવાણીથી આવે હો બધું, ખબર ને?
હવે ફાંકા મારવાનું મૂકી દે ને, કર ખોટું હું બોલીને તો પછી કોકને એમ થાય આ બેન બોલે છે.
હાલે તો બોલ, તો હું બોલવાનું આ બે નહીં નહીં, આ બધા એને બેન બોલે છે ને બહુ સારું લાગે છે.
મારે મારી ક્રેડિટ ડાઉન નથી કરવી, બોલીને રહેવા દે.
બોલો તમે, બોલો બોલો ને, તમને કહું છું, તમને કહું છું.
નથી જાન મસાલો નીરો ભૂલી ગયા.
ના ના, છે એ પડી કીમાં બધું છે.
ઓલા તમને કહું, ઓલામાં મમરા હશે, લઈ લો તો થોડા.
હા
એમાં પડ્યા છે મમરા હજી.
હા, છે.
હાલો તો મમરા કાઢી લે, પછી જો આ બધું મિક્સ કરશે. હજી આમાં ચેવડાનો મસાલો લાવ્યો છું, એ નાખવામાં આવશે, એટલે આપણો ચેવડો તૈયાર. તમે એટલા બધા બીતા બીતા કેમ આવો છો? અમારે મેડમ ને એના સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. તમે મળો જ ખરા. આમ જો તમારે મેડમ ચેવડો બનાવે, આમ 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 રામ રામ કરવાના.
મળે ખરા, હું ચેવડો બનાવું છું તો ક્યાંથી મળવું? હા, લ્યો, એમને મળી.
હા, એમ હેન્ડશેક કરવાનું હોય. હા, એમ જો.
પેલા મળી લીધું એમને, સેવ ક્યાંથી મળો? કેમ?
સેવડો બનાવે હો મેડમ, સેવડો બનાવે.
શું છે તમારું નામ?
કૃષ્ણ તળાવિયા.
કૃષ્ણા તળાવે.
ખ્યાતિ તળાવિયા.
ક્યાં રહ્યો છો?
જગત.
જગતના કોણ ઘરે આવ્યા?
ક્રિશન કરે.
તારા ઘરે જ આવ્યા છે? મેં કીધું અહીંયા બીજે ક્યાંય કોઈ રહેતું એટલે.
અમારા ઘરે આવ્યા છે. કે અમે તો જોઈશે આના વિડીયો, એટલે મેં કીધું હાલો તમને અહીંયા જ રહીશ.
હા, અમારી બાજુમાં જ રહેશે એમ કહેવાય ને. હા.
મેં કીધું મારી બાજુમાં જ રહીશ એટલે જ લઈને આવી હું.
ક્રિશા અમાર કાલે જ આવી હતી કા?
હા, કાલના વ્લોગમાં ક્રિશાબેન છે.
હા.
હે ને, તો તમને કેવું લાગ્યું?
કાંઈ લાગ્યું નહીં, શું લાગ્યું?
તમે અમારા વિડીયા જોવો છો, કેવું લાગે છે?
હા ભાઈ, શેને પૂછવાનું?
બહુ સારું લાગે છે.
એટલે આમ
મજા આવે vlog.
કોમેડી મજા આવે છે કે અમે બાંધતા હોય એ મજા આવે છે?
રીલ્સ જોવો છો કે vlog જ?
vlog.
Vlog.
Reels એમ ક્યારેક ક્યારેક.
સરસ. તો તમારા વહુને સબસ્ક્રાઈબર મળવા આવ્યા.
સારું કર્યું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સારું છે ને?
હા.
કૃષ્ણ છે, હા.
મારા ઘરે આવ્યા.
ક્રિશન ઘરે મહેમાન છે.
પગ ભાંગ્યો.
ઈ ઓલા પણ દાદરા ચડતા હતા ને.
ના, હાલતા હાલતા પડી ગયા.
તો કાંઈ નહીં, હાલો હજી અમારી રસોઈ બને છે. આ હતો આજનો આપણો vlog અને એની સાથે આપણે કરી દઈએ વ્લોગનો એન્ડ. તે પહેલાં આપણે આપી દઈએ તમારી કોમેન્ટોના આન્સર. તમારા મેડમ લઈને બેસી ગયા છે કોમેન્ટ, તો ચાલો.
માધવી છે, માધવી ટાંક.
હા.
એ કે માધવ નહીં, માધવી નામ છે મારું.
હા,
માધવી ટાંક, તમારી ફેમિલી બહુ જ સ્વીટ છે, તો thank you so much. Parita Garaniya, આજે રસોડામાં કેમ સ્વાગત ન કર્યું નીરવભાઈ? શિલ્પાબેન તો આજે કામથી ફ્રી થયા હોય એવું લાગતું જ નથી. શિલ્પાબેન, નીરવભાઈ મોટા છે પણ મોટાની જિમ્મેદારીથી નિભાવો છો. શું છે?
દિલથી નિભાવો છો.
દિલ, હાર્ટ ઓલું મોકલું, દિલથી નિભાવો છો.
હા,
Nice family and nice vlog, thank you so much. Sapna Gorasiya, nice game, જોવાની મજા આવી.
Thank you so much.
Jenish Gujjar, Niravbhai તમે અને તમારા કન્ટેન્ટ ખૂબ જ સરસ હોય છે.
Thank you so much. હજી આનાથી પણ વધારે સારા અને આનાથી પણ વધારે કોમેડી કોન્ટેન્ટ આપણે સર્ચ કરતા રહીશું અને તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. આપણે ફેમિલીને હવે મમ્મીને જો જરાક હાલવાનું, જો હવે છેલ્લી વખત દવાખાને જવાનું કીધું છે તો દવાખાને જાય ને ખબર પડે કે હવે હાલવાનું કહે છે તો મમ્મીને થોડાક ઇન્વોલ્વ કરીશું આપણે આપણી ગેમમાં.
હજી જાય પછી કે હે હું થવાનું જ નહીં.
બધાને હસતા રમાડતા રહેવાના, એટલે જિંદગી કપાતા વાર ના લાગે, જલ્દીથી પસાર થઈ જાય એવો આપણો ગોલ છે.
મધુ ખેતાણી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સચ્ચિદાનંદ.
મનીષ બાલાસ, અમે તમારા વિડીયો રોજ જોઈએ છીએ, જય માતાજી.
Thank you so much રોજ અમારા વિડીયો જોવા બદલ. અને લાઈક કરો, કોમેન્ટ કરો, બને એટલી કોમેન્ટ વધારે કરો. અને કાલના વિડીયોમાં આપણે દેખાડી બતાવી દઈશું કે કઈ રીતે લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું અને કોમેન્ટ કરવાનું. કારણ કે ઘણા લોકો આપણા વિડીયો જોવે છે પણ એને લાઈક, કોમેન્ટ, શેર કરતા અને સબસ્ક્રાઈબ કરતા તો નથી આવડતું, એટલે આપણે બતાવી દઈશું. તો આજની વ્લોગની કોમેન્ટો આટલી જ હતી, બરોબર ને?
ઓછી હતી.
ઓછી હતી. તો એટલો બધો તમે પ્રેમ આપો છો, તો મળશું હવે એક નવા vlog સાથે આવતીકાલે સવારે 9 વાગે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Thank you for watching, bye bye.